તો ફાઇનલી ગાઈસ, જો આપણે જુનાગઢ આવી ગયા. રાહુલભાઈના લગ્ન હતા તો એ મેરેજ ને બધું કમ્પ્લીટ થઈ ગયું. પછી બે ત્રણ દી એમને એમ રોકાણા હતા એટલે નોર્મલ. પછી આજે કહેવાય ને કે ટ્રેનિંગ નથી બેન ને, એટલે આવવો પડે. જોબ કરે ને એટલે નોકરી, એમાં ટ્રેનિંગ ને આવતી હોય છે, એટલે ટ્રેનિંગ નથી એટલે આવવું પડે એમ હતું. પછી વહેલા નીકળી ગયા સવારે પર. પછી એક મજો નીંદર તો દેખાતી છે. ફેર પડી ગયો નેચર વિલેજ સિટીમાં, ત્યાં મજા આવે એમ નોર્મલી એમ, એટલે એવું તો પછી વાલે રાખે આમાં તો. આ જો કાંઈ વરસાદ ચાલુ થઈ ગયા, બોલો. આ તારા કઈ નક્કી જ ન હોય, બોલો. કેમેરા ઓ ખતરનાક થયો અત્યારે, બોલો. આ જો પાણી વયું છે, બોલો. હજી ટાઈમ નથી બાકી વરસાદનો. આ તો આજથી ચાલુ થઈ ગયો, ડમ્બલે થઈ ગયો ને આપણે. ઓહો, આમ જો પાણી ભરાઈ જાય એટલી વારમાં. હજુ તો આની કઈ સિઝન ચાલુ નથી, વરસાદ ચાલુ થઈ ગયો. બોલો, અત્યારે તો બહાર એમ જ છે. જોઈ લ્યો. બોલો, આ હું હજી કઈ નતું, એકદમ એકચ્યુઅલીમાં તડકો હતો આડી, પછી આડી જરા જોયું ને અને ઓચિંતાનો ચાલુ થઈ ગયો હબ હબાટી. ઉમાંથી પાણી વહી ગયું ભૂંગરામાંથી આમ આમ હરેરાટી. અને ખરેખર અરે આ વખતે કંઈક હવેથી બધે આવે ને મોન્સૂન, એટલે આ બધાય એમાં કઈ નક્કી જ નથી રહ્યું. તડકો હોય તો વરસાદ આવે, વરસાદ હોય તો તડકો આવે, શિયાળા હોય તો ચોમાસા, બધું એમ. એટલે જ આ અત્યારે હે ને વરસાદ ખતરનાક છે જુનાગઢમાં. પછી આમાં તો એવું છે કે મધુરમાં હોય તો ખાંધરો ન હોય, મધુ સુભાષી સાઈડ ન હોય, એટલે અહીંયા છે અત્યારે બહુ ખતરનાક છે. બીજું તો શું કેવું, આપણે મેળ નો આવ્યો ભાઈ ગરમી, આપણે લઈ આવ્યા ફોન અને ચાલુ કરી દીધું. આ જો કે વાવાઝોડા જેવું થઈ ગયું. આ પતરા તો જો એટલે આમાં દેખાય નહીં, બટ પવન આવે ખતરનાક અત્યારે. જો અહીં દેખાતું છે.
હા, ક્યાં ચાલુ છે મિહિરભાઈ?
ઠીક હે ને, મોજ મોજ ભાઈ.
મજામાં? તો વાંધો નહીં.
તો અત્યારે ફોન કરું ભાઈ ભક્ત કવિ નરસિંહ વાળાને.
ભક્ત એટલે ઇન્ક્વાયરી હતી એટલે એને ફોન કરીએ ને આમ તો ક્યાં બેઠા છે.
અત્યારે મૂકતો તો મારે
બોર્ડ રૂમ છે, બોર્ડ રૂમ. ઇન્ક્વાયરી હોય ને એડમિશનની કંઈ પણ પૂછીએ ઓલા એડમિશન ઇન્ક્વાયરી હોય ને એ માટે અહીં જવાનું, અહીં મળવાનું સુભાષમાં. અહીં ગેટ છે અને મસ્ત પવન આવે છે અહીં. કામ કરેલું સ્ટોરી આમાં આપણે યુટ્યુબમાં મૂકીએ.
વાહ, હું ફેમસ થઈ ગયો અત્યારે.
હા ભાઈને બસી ગયા આરામ. ચાલો બી કન્ટિન્યુ કર્યું બ્લોગમાં. અમે મારું વર્ક છે ને પેલા કમ્પ્લીટ કરી નાખીએ, બરાબર? મળીએ આગળ. આ તડકો તો જો ભાઈ યાર, ખરેખર ખતરનાક છે કે નહીં? ફિલ્ટર એ હા યાર,
તડકો એટલે તડકો જ લાગે, આજુ લાગે તડકો.
તડકો છે ખરેખર. આમ તમે આમ અહીં તો અમુક તો રહીએ ન કે ઓલા હોય ને, આપણે તો ટેવ છે એટલે વાંધો ન આવે. કામ હજી પત્યું નથી એટલે હજી અહીંયા છે પેલો જો.
હજી એમાં એ છીએ.
હા હાલ જ અહીંયા ઉમાં સ્ટાફ ઓફિસમાં સીધા સાહેબને એવું
સિદ્ધાર્થ સર પાસે જઈ આવી, સેટિંગ કરાવે. સિદ્ધાર્થ સર જવાબ એટલે તો એ તમારું કરાવો.
હા, ડાયરેક્ટ કોન્ટેક્ટ લગાડો, કોન્ટેક્ટ હવે હે થવું જોઈએ.
અરે ઉપર ઉપર એક સર હે
હવે કોણ છે?
સર ને એક સર એક. આ ભાઈ કોઈ કાંઈ થાય જ નહીં ભાઈ.
કઈ
અમારા રસ્તા અર્ટિગા જ લેવાની તો કારણ છે, કારણ. ઓ ભાઈ, બે બે જે મારા ડ્રીમ છે ને એ અહીંયા જ છે.
મિતના ડ્રીમ સાહેબ, આ મિતના મિહિરના ડ્રીમ સાહેબ નવે નવી જ છે એ.
ઓ આની સીટ તો
મિહિરની ડ્રીમ્સ ક્યાં? મિહિર ક્યાં?
આમાં કંટાળો કરે.
મારા બે બે ડ્રીમ્સ એવા. આ પણ તડકો તો જો ઝેર જેવો. આમાં તો માણસ ઉગરી જાય.
મારી
કરણ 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 જેવા, કરણ ગોંડલિયા.
મારે ઓલી લેવાની છે ટ્રાઇબર કિયાની.
કઈ વાંધો નહીં, આજે કામ પૂરું નથી તારે કિયા નહીં લેવી.
આ 6 લાખની જ આવે, એમાં 7 સીટર જ આવે. એ પૂછી છે મને, બાકી કંપની ખબર નથી.
આ વિડીયો સેવ થઈ ગયા આજથી જોઈ ગયો ભાઈ. આ ભાઈ લે કે નહીં પછી
અરે બુક નહીં આપણી માં છે.
આ ગાય બોલો ને, એ આ વિડીયોમાં રહેવાની છે બરોબર. આ નીકળશે નહીં, સેવ થઈ ગયા.
એ મારો ભાઈ એક કામ કર.
આ ગાડી રહી હવે ચાલુ કરીને વૈયા જાય. ક્યાં ગયેલા?
આ મિહિરની, એટલે તારે યાદ લાગે કયું મોડલ છે? જ્યુપિટર, મિહિરનું જ્યુપિટર. અને આપણી અહીંયા એક્ટિવા 125. એકચ્યુઅલીમાં ગાઈઝ આપણું કામ પૂરું ન થયું આ વખતે, ઘણી વારું થઈ ગયું. પહેલાં જેવી હરિયાળી નથી રહી જો હવે, એકદમ ખાલી ખમ પડ્યું કોલેજ. આપણે હતા ત્યાં બાકી કેમ હે મીડિયા હે ત્યારે હતી કે નથી? હાજુ બોલીએ હરિયાળી હે.
નથી ભાઈ.
એટલે આ ક્યાં છે? આ રાય આ સાઈડ લાઈટ શું છે?
किसी को भी पटा लेते हैं, किसी को जिसको चाह देते हैं उसको पटाइए छोड़।
જો વાવાઝોડું થઈ ગયું, વાવાઝોડાની તૈયારી, વાવાઝોડા જેવું થઈ ગયું છે આખું. જો ફરતી બાજુ ઉડે. આ જો ઓહો, એટલે આ કઈ આજ આગાહી તો નહોતી, આ શું વળી ચાલુ થયું?
આની આગાહી ના હોય, આનો
કે તો આગાહી ન હોય તો હાલતા આવી ગઈ. આ ઓલું એક પ્રકારનું હોય કઈ ગયેલું હોય એટલે પછી થાય જ એમાં સાયન્સ નું. આ જો એટલે આખું ધૂળ ધૂળ કરી નાખી. આ જો ક્યાંય ક્યાંય લગી. એટલે વાત તો યાર તારે વાક્ય પડી ગયા. હારા અહીંયા જ પડી ગયું એક આખું ઝાડવું રસ્તામાં. પવન થયો ખતરનાક ઓચિંતાનો ચાલુ. કઈ વાંધો નહીં, આપણે તો.